નમસ્કાર દોસ્તો, આ વિડીયોમાં હું બતાવીશ કે આ વાઇન્ડર જે આપણે ડિજિટલ મશીનનું વાઇન્ડર આવે, જેમ કે આ તમે ડિજિટલ મશીન જોઈ લ્યો, આ રીતનું ડિજિટલ મશીન હોય તેમાં આ વાઇન્ડર આવે. હવે આ ફરતું તમારે બંધ થઈ જાય તો તેના માટે શું કરવું, તમારા જાતે જ તમે રિપેર કરી શકશો. અને તેના માટે આપણે આ જે ત્રણ સ્ક્રૂ આવે છે ત્રણેય સાઈડ, તેને પહેલાં ખોલવા. આવી રીતે ત્રણે ત્રણ સ્ક્રૂને આપણે પહેલાં ખોલશું. એક સ્ક્રૂ ખાલી ઢીલો કરશો તો પણ આ વાઇન્ડર બહાર નીકળી જશે. હવે તમે જોઈ લ્યો, આમાં આવી રીતની રિંગ આવશે. તમારા મશીનમાં જો આ ફરતું ન હોય તો આ રિંગ તૂટી ગયેલી હશે, તૂટી ગયેલી હશે અને આની અંદર હશે તે સીપીએથી કે સેનિકથી ગમે તેનેથી બહાર કાઢી લેજો, બરાબર. આની અંદર રિંગ તૂટેલી પડી હશે, આ રીતની રિંગ આવશે. હવે આ જે રિંગ છે તમને માર્કેટમાં ગમે ત્યાંથી મળી જશે, સિલાઈ મશીનની શોપ પરથી આ રિંગ મળી જશે. તેને સિમ્પલ આપણે આવી રીતે લઈ આવી અને ચડાવી દેવી. આ રિંગ થોડીક નોર્મલ રીતે ચડે છે, તમે નવી લાવશો તે હાર્ડ ચડશે, થોડુંક જોર લગાવી અને ચડાવી દેજો, બરાબર. હવે આ આટલું કર્યા બાદ આને પાછું આપણે ફિટિંગ કેવી રીતે કરવું તેના માટે તો આ જે ભાગ છે તે હંમેશા મશીનના પાછળના ભાગમાં જવા દેવાનો. આગળનો ભાગ આ છે તો આગળના ભાગમાં આને રાખવાનો અને આવી રીતે આપણે ફિટ કરવાનું. આ આગળના ભાગમાં, આ પાછળના ભાગમાં, આ પોઈન્ટ છે તે પાછળના ભાગમાં જશે. હવે આવી રીતે રાખીને આપણે આને ફિટિંગ કરી વાળવાનું, એટલે કમ્પ્લીટ કામ તમારે આ વાઇન્ડરનું થઈ ગયું.